ચોટીલા SDMએ ગેરકાયદે ગેસ સિલિન્ડરનું ગોડાઉન સીલ માર્યું છે. સુરેન્દ્રનગરનું થાન અને જ્યાં ગેરકાયદે એલપીજી ગેસનું ગોડાઉન ચાલતું હતું. વગડિયા ચોકડી નજીક સિલિન્ડરનો સંગ્રહ કરવામાં આવતો હતો. 36 ભરેલા, 78 ખાલી ગેસ સિલિન્ડર સહિત 6,63,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ગોડાઉન માલિક ધ્રુવીન વોરા સામે કાર્યવાહી કરવામાં આવશે.
એક બોલેરો પિકઅપ વાન, જેનો નંબર છે GJ 13 AW 4671, gas cylinder, LPG gas cylinder છે, એટલે કે ઘરેલું ગેસ સિલિન્ડર છે, ઉતારી રહ્યો હતો. તેને ધ્યાને રાખીને તેની પૂછપરછ કરતા ત્યાંથી એક ગોડાઉન મળી આવેલ હતું અને આ જે એલપીજી ગેસનું જે ગોડાઉન છે જેને ચલાવે છે વોરા વિરેન્દ્ર ધ્રુવીનભાઈ વિરેન્દ્રભાઈ, કે જેઓની પાસે પેસો એટલે કે પેટ્રોલિયમ એક્સપ્લોઝિવ સેફ્ટી ઓર્ગેનાઇઝેશન નું જે સ્ટોરેજ અંગેનું લાયસન્સ માંગતા તેઓની પાસેથી આવું કોઈ પણ પ્રકારનું સ્ટોરેજ સંગ્રહનો પરવાનો મળી આવેલ નથી. તદ્દન ગેરકાયદેસર આ ગોડાઉન ચાલી રહ્યું હતું.